સમગ્ર ભારત વર્ષમાં હિન્દુઓના પવિત્ર મનાતા શ્રાવણ માસનો આજે સોમવારથી પ્રારંભ થતા શિવ ભક્તો અરવલ્લી જિલ્લાના મોડાસાના માજુમ કિનારે આવેલ શ્રી કાશી વિશ્વનાથ, ગેબીનાથ, ભુવનેશ્વર મહાદેવ મંદિર સહિત જિલ્લાના શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને દર્શન માટે ઉમટી પડ્યા હતા. શ્રાવણ માસ ભગવાન શિવજીની મહિમાનો પવિત્ર માસ કહેવાય છે. વળી શ્રાવણ માસમાં મોટા ભાગના તહેવાર પણ આવતા હોય છે, એટલે તહેવારોનો માસ પણ કહેવાય છે. હરિ અને હરના પવિત્ર મિલનનું અને શ્રાવણ મહિના દરમિયાન કરેલ તપચાર્યનું અનેરું ધાર્મિક મહત્વ છુપાયેલું છે. ત્યારે શિવજીને રીઝવવા માટે ભાવિકો શિવ મંદિરમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવે છે.
રેલ્લાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે 4:30 4:45થી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી મોડાસાથી વહેલા ઉઠીને 5 વાગે ભક્તો રેલ્લાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે. અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછામાં ઓછા 4થી 5 હજાર બિલીપત્ર દરરોજ ચડાવવામાં આવે છે.
હું આ મારું પહેલું વરસ છે. હું શિવજીને બહુ જ માનું છું અને આજે પાવન સોમવાર, આજથી શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, તેના કારણસર મેં શ્રાવણ માસનું વ્રત લીધો છે અને 16 સોમવારનો વ્રત પણ લીધો છે અને આ મંદિરની બહુ જ મહિમા છે.
Mahendra Prasad, RN news, Aravalli.